જય માતાજી મિત્રો, આપણે ડાંગરમાંથી ચોખા કાઢવાનું મશીન બતાવીએ છીએ તમને આજે, જે પાદેડી રામપુર પરેશભાઈ જગ્ગાભાઈ પટેલ લાયા છે. બહુ મસ્ત છે, આખા ચોખા નીકળે છે. પરેશભાઈ, આનો જરા વાત કરજો, તમે કઈથી લાયા, કેટલાનું આવ્યો?
યુપી.
યુપીથી લાયા. અને કેટલાનું આ મશીન આવ્યો?
2,20,000.
2,20,000નું આ મશીન આવ્યું છે. અને કેટલા કલાકે, કેટલી મિનિટે કેટલા ચોખા કાઢ્યા?
કલાકમાં 500 કિલો કાઢે, 400 કિલો કાઢે, ડાંગર ઉપર જાય.
ડાંગર ઉપર જાય છે. બહુ મસ્ત છે ને, આખા ચોખા નીકળે છે. આપણે અમે તમને લાઈવ ડેમો બતાવીએ કાઢીને. ચાલુ કરો.